Godhra તાલુકા સેવા સદન પ્રાંત કચેરીના નાયબ મામલતદાર એક લાખ રૂપિયાની લાંચ લેવાનો મામલો, દાહોદ એસીબીની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. શુક્રવારે સાંજે આરોપી નાયબ મામલતદાર મોહમ્મદ નઈમને તેના ફરજના સ્થળ ગોધરા સેવા સદન પ્રાંત કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા. એસીબીની ટીમે લાંચ કેસ અને જમીન સંબંધિત રેકર્ડની જરૂરી માહિતી મેળવી. રૂપિયા એક લાખની લાંચ લેવાના કેસમાં કેસમાં નાયબ મામલતદાર અને તેના પટાવાળા ત્રણ દિવસના રિમાન્ડ ઉપર છે. કેસની તપાસ ચાલી રહેલ દાહોદ એસીબીની ટીમે ગઈકાલે કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. કોલ રેકોર્ડિંગ સહિતની અન્ય જરૂરી તપાસ માટે આજે આરોપીઓને એફએસએલ ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા. મહીસાગર એસીબીની ટીમે ઈ ધરા નાયબ મામલતદાર નઈમ રાણાવડિયા અને તેના આઉટસોર્સ પટાવાળા ગણપતભાઈ પટેલને રૂપિયા એક લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ફરિયાદી પાસે જમીનના કામે કૌટુંબિક હક કમી કરવા મામલે વાંધા અરજીના નિકાલ કરવા માટે રૂપિયા અઢી લાખની માંગ કરી હતી.